Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ બચેલી રોટલીમાંથી બનતો એક એકદમ જ નવો અને ટેસ્ટી નાસ્તો. આ રીતે ફક્ત 3 જ નંગ બચેલી રોટલીમાંથી તમે આખા ઘર માટે એકદમ નવો ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. અને આ નાસ્તો એટલો ટેસ્ટી અને ચટપટો બને છે કે આ વિડીયો જોયા પછી તમે રોટલી સ્પેશિયલ આ નાસ્તા માટે જ વધારે બનાવશો. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો રોટલીનો એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવવા માટે તમે જોઈ શકો છો એવી રીતે મેં 3 નંગ રોટલી લીધેલી છે અને આ રીતે રોટલીને રેન્ડમલી આપણે કટ કરી લઈશું. ત્યારબાદ આ રીતે જે મિક્સરનું મોટું જાર હોય તેમાં રોટલીને એડ કરી દઈશું અને રોટલીને એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી અને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં રોટલીને ક્રશ કરી લીધી છે. આ રીતેનો કરકરો ભૂક્કો બની રહે એ રીતે કરવાનો છે. ત્યારબાદ રોટલીને આ રીતેના એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં એક બાઉલ જેટલી નાની કટ કરેલી કોબી એડ કરીશું. મેં અહીંયા ફક્ત કોબી જ લીધેલી છે, તમે બધા જ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલા તલ એડ કરીશું અને હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી જેટલી હળદર, 1 ચમચી જેટલો આપણે ટમેટો કેચઅપ એડ કરીશું અને બધી જ સામગ્રીઓનું પ્રોપર બાઇન્ડિંગ આવી જાય તેના માટે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ હાથ વડે બધું સરસ રીતે મિક્સ અને આપણે આ રીતેનું એક મિક્સચર તૈયાર કરીશું. ત્યારબાદ આ રીતે આપણે હાથમાં એક વખત થોડો એવો ચણાનો લોટ લગાવી લઈશું અને ત્યારબાદ તૈયાર કરેલા મિક્સરમાંથી આ રીતેના નાના સાઇઝના આપણે બોલ વાળી લઈશું. બોલને આ રીતે નાની સાઇઝના જ રાખવા, જેથી કરી અને આપણે તેને કૂક કરીએ ત્યારે તે અંદર સુધી પ્રોપરલી કૂક થઈ જશે. હવે સેમ આ જ રીતે આપણે બધા જ બોલ્સને વાળી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ આ રીતેનું એક પેન લઈ અને તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલને સરસ રીતે ગરમ થવા દઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં તૈયાર કરેલા બોલ્સ એડ કરીશું અને તેને ગેસની મીડિયમ ફ્લેમ પર એક તરફ એકદમ સરસ રીતે સેલો ફ્રાય થવા દઈશું.
અને એક તરફ તેનો કલર ચેન્જ થવા લાગે ત્યારબાદ આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. આ બોલ્સને એકદમ સરસ એવા બહારથી ક્રિસ્પી થઈ જાય અને તેનો કલર ડાર્ક બ્રાઉન થવા લાગે ત્યાં સુધી કૂક થવા દઈશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો બોલ્સ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તૈયાર કરેલા બોલ્સને આપણે ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી જોડે સર્વ કરીએ. આ બોલ્સને તમે ચા જોડે સર્વ કરો તો પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આ રોટલીની નવી રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી તેને subscribe કરી દો.